હેલો ગાઈસ, તો અમે આજે થઈ ગયા બહુ લેટ. અમારે વીડિયો બનાવવાનો આજ મેળ ના આવ્યો, એટલે આજને આપણે બ્લોગની અંદર આવી ગયા મોડામાં મોડા, પણ આપણે આવી ગયા. આ ભાઈની પાસે બાયણી પકડાશે, એટલે ભાઈની પાસે પણ બાયણી પકડાશે ને આપણે થઈ ગયા છે હવે ઘર તરફ. એટલે ગાઈસ, આજનો બ્લોગ થોડોક એવો ઇન્ટરેસ્ટેડ નહીં હોય, એટલે તમને નમ્ર વિનંતી, તમે તોય પણ પૂરો દેખજો. તેમ કહું, આજે અમારે થોડું કામ હતું એટલે લેટ થઈ ગયા છે.
તો ગાઈસ, તમે સપોર્ટ કેમ કરતા નહીં? કીધું વ્યૂઝ જ નહીં આવતા ને.
હોય હા, સપોર્ટ કેમ નહીં કરતા તમે? તો કોકને શેર કરો ભડું. અમે હાવ નર્ધન થઈ ગયા છે.
તમે સપોર્ટ કરશો, તમે મોટા મોટા વીડિયો બનાવશો, મોટી મોટી જગ્યાએ રહીને.
હા, કાક હા, મોટી મોટી જગ્યાએ થઈ છે, બધે અલગ અલગ જગ્યા થઈને આપણો વીડિયો બનશે. ગાઈસ, અરે કોઈક કહેતો હતો તો તમે એના માટે સારા મારી કાંઈક કમેન્ટ કરો, ભોંડામાં ભોંડી તમને એવી લાગે એવી. તેમ કે હીરો કાંઈક અલગ ટાઈપનું કાંઈક કહેતો હતો. તો ગાઈસ, થોડોક સપોર્ટ કરવાનો રાખો, અમને એટલો હજી સપોર્ટ નથી મળતો, એટલે અમે આટલાના જ વીડિયો બનાવવા છે. અને તમે
તો એટલે ભાઈ પકડ, મારા તો બોર્ડમાં થડવા દીવ થઈ ગયો.
અને કાંઈક તમે સપોર્ટ કરશો તો અમે કંઈક આગળ નવું વિચારશું. તો ભાઈ હવે ક્યાંક આણે નવું વિચાર્યું.
ખોદો છે હવે
તો ગાઈસ, ખોદો ભાળીને એને બી ગયો છે.
ગાઈસ. હાલ નહીં હાડી, અમે આગળ આ હેડું છે આગળ.
આ ગાઈસ, આજ બીજો કોઈ આપણને નહીં રસ્તો. તો ફાઇનલી ગાઈસ, આ ખોદો છે બાગડ બિલ્લો
ખરે રો ખરે.
અને આ પણ બાગડ બિલ્લો. આ રોડ છે.
આ ભાઈ સડાઈ ગયા છે
ફાઇનલી ગાઈસ, આ સડી ગયું ઉપર.
એટલે નથી ચડ્યો.
તો તમે કેમેરો પકડો, હું શીખવાડો તમને એક હારામાં હારી ટ્રીક, હારામાં હારી એક ટ્રીક વાળો. તો તો ગાઈસ, આવી રીતે થઈ શકાય છે, પણ આ રાડું છે એટલે નહીં થઈ શકાતું. ગાઈસ, હમણાં તો અમને આમ આપણે લેવરી જવાના હતા પણ બચી ગયા. થોડા થોડાક હવે આગળ વધીએ. તો આપણે આપણે ટીમની સાથે આગળ વધી ગયા છે. અને આપણે વિનોદભાઈ, તમે કંઈ કહેવા માંગતા નહીં? આપણે કંઈક સપોર્ટ બપોર્ટ કરો એમ કહો.
સપોર્ટ કરતો કદું સપોર્ટ જ નહીં આવતો થોડું શું
આની અમન પાસે વીડિયો બનાવવાનું કઈ મૂડ નહીં થતું.
મોટી જ વાતો નહીં.
હા, તો કંઈક તમે અમને મૂડ આવે એવો વીડિયો કંઈક તમે અમને કહો, કંઈક કમેન્ટ કરો, તમને આગળ કાંઈક મૂડ આવે.
તો એક ભાઈને કોમેન્ટ આવી કે જે ગામના તો તીજ ગામના સામે.
હા, તો આપણું આવી ગયું છે બાઇક, તો આપણે તેની અંદર બેસી જવાના છે. તો ગાઈસ, હવે અમારે થડું છે ને આ ભાઈ મને બાયણી પકડાવાના, હું બાયણી પકડી લઉં, વગે નહીં હોય. ગાઈસ, એમ ચડી ગયા, વાયર પકડાય ભાઈ, રંગ રંગ. તો અમે નીકળી ગયા ગાઈસ. હવે હવે તમે જો અમારો આગળ શેર બાકી ફાડી નાખ્યું. તો ગાઈસ, આ અમે ચાર જણા છીએ. એક આપણે સામે એક બાઈક આવે છે. તો ગાઈસ, આ રસ્તો જાય છે મહાદેવના મંદિરે અને આ જાય છે આપણા ઘર તરફ. તો જો ગાઈસ, બાવળિયા. ગાઈસ, હવે ફાઇનલી ગાઈસ અમે હવે ઘરે પહોંચી ગયા હું. તો આવી ગયા આપણે ઘરે.
ઉતરો ઉતરો.
તો ઉતરી ગયા આપણે. ગેટ આપણે થોડા ખોલો, ખોલી નાખશું. ગેટ ખોલી નાખ્યો. આપણે હવે અંદર પ્રવેશ લઈ લીધો. તો હવે આપણે આટલો વીડિયો થોડો કટ કરી લે, પછી આગળ. હા, તો ગાઈસ, આપણે હવે થોડાક ઘરેથી થોડા દૂર આવી ગયા ખેતરની અંદર. તો હું એમ કહેવા માંગતો હતો કે તમે હવે લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દઉં અને થોડોક સપોર્ટ કરવાનું રાખજો. તો હવે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર મળીશું. તો બાય બાય.